Hello my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે બકાલાની અંદર આવી ગયા. તો આપણું બકાલું કંઈક આવું છે જો. અહીંયા છોરા હે, અહીંયા ગુવાર હે અને અહીંયા હે ને એક મસ્ત મજાની ચકલી હે ને માળ બનાવી રહી છે જો. હા, ગવારની અંદર અહીંયા બનાવે છે જો. અને સોરાની અંદર હે ને ફર્યું પણ લાગી જઈ જો. આની અંદર જો, આ છોરાની અંદર ફર્યું ને ફૂલ લાગી ગયા. આજે આપણે વરસાદ તો નથી આવતો એટલે આપણે સવારમાં એને થોડુંક હે ને નળી લગાડી અને પાણી પી દીધું છે. અને આવો આપણું બકાલું કંઈક આવશે. અને અમારે હે ને કાયરો માટે અમે હે ને તરબૂચ વાવ્યું હતું, તો તરબૂચ આવેલું છે જો. આટલું મોટું તરબૂચ થઈ ગયું છે અમારે. આ એક તરબૂચનો વેલો છે, વેલો હાવ નાનો છે જો, પણ તરબૂચ મસ્ત મજાનું કેવડું મોટું થઈ ગયું, કેવડું બધું. એટલે કાયરો ભાઈ એને છુપાવીને રાખે છે, કોઈ તોડી ના લે ને એટલા માટે ઘાસ ઉપર નાખી અને છુપાવી દીધેલું છે. અને આપણે બે પાડી વેચી દીધી છે આજે. આજે આગળ ઊભી ને એ નહીં, સામે સામે ઊભી અને આ આ બે પાડીને આઠ આઠ હજારમાં વેચી દીધી છે. એટલે આજે ભાઈ એને લઈ જવાના. આમાં આપણે એક બીજી ભેંસ પણ વ્યાયામ છે આવાળી, તો એને વેચવાની છે. ને આજે એક મસ્ત મજાના ન્યૂઝ છે, તો તમને હું ને આગળ બતાવું, વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. અને આપણી જા તો કંઈક આવી થઈ ગઈ એટલી મોટી. અને આપણે બીજા બધા ઝાડ લગાડેલા છે જો, તો એ તમને આજે ઝાડ કેટલા લગાડેલા શું છે એ બધા બતાવું. અહીંયા બધે કંકુડા થઈ જાય જો, અહીંયા કંકુડા આવે, કંકુડાના આપણે શાક બનાવવું હોય ને તો ડાયરેક્ટલી અમારે તો અહીંયા છે. આપણે જો છે ને દેશી આંબા જે કેરીઓ લાવ્યા હતા ને એના ગોટલા બધા ઉગ્યા છે, તો અહીંયા છે ને લાઇનસર વાવી દીધા. છ આંબા છે, અહીંયાથી લાઈન થાય તો આ છ આંબા છે. અને બીજા અહીંયા જાંબુડા વાયા જો, અહીંયા જાંબુડા, આ જાંબુડા છે ને અમારે અહીંયા ભાણીએ મોકલાવેલા હતા, તો એના છે ને દેશી ઠળિયા આજે વાયા. જો અહીંયા કંકોડા દેખાય તમને? હા, કંકોડા શાક બનાવવું હોય ને એટલે લેવા માટે અહીંયા આવવાના. તો હાલો આપણે ખેતરનો તો આંટો મરાઈ ગયો. હવે તમને એક આગળ એક ન્યૂઝ છે ને એ બતાવું શું ન્યૂઝ છે આગળના, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે અહીંયા રીંગણાનો જે રોપ નાખ્યો હતો ને એ જો એ રીંગણા છે ને હવે થોડાક વધ્યા છે, બાકી તો બધા સોંપી દીધા. આટલા મોટો રોપ થઈ ગયો હોય અને એક મસ્ત મજાનો કપાસનો છોડવો ઉગ્યો. એટલે આપણે છે ને મંદિરની અંદર દીવા કરવા માટે, એટલે આ જગ્યાએ નડે એમ નહીં ને એટલે આપણે અહીંયા જ રાખ્યો છે, એટલે વાંધો નહીં. કેમ કે કપાસની અંદર જે કપાસ ઘરનો હોય ને એ સારો. તો આટલા રીંગણા વધ્યા છે હવે, અને અહીંયા થોડા થોડા એવા ઉગેલા છે. બીજો છે ને આપણે થોડોક આગળ એક કેરો કરેલો છે અને આપણે ઘડિયા કામ પણ ચાલુ કરી દીધું છે. કેમ કે ભાઈ એમના જે પાયા ભરવાના હતા ને એ બધું કામ ચાલુ થઈ ગયું છે. અને આપણા આની અંદર આપણે જ્યાં હોલ બનાવવાનો હતો ને એની અંદર પણ જો આપણે તરિયું નાખીને કમ્પ્લીટ કરી દીધા. એટલે હા, મેં KAYRAV ભાઈ રમે જો લીમડા નીચે દેખાય સામે, જો અહીંયાથી રમે છે KAYRAV ભાઈ. અને આ હોલનું કામ હજુ લેવાનું બાકી છે. અને આપણે જો બકાલો અહીંયા છોપી દીધું છે, એ આપણા રીંગણાને એવું વાવવાનું હતું ને એ સોંપી દીધું. જો આ લોકો છે ને સાર લઈને આવે, જો અમારા ભાભી એ બધા અહીંયા મરચાં વાવી દીધા. એક કેરો મરચાંનો કરી દીધો, એક કેરો રીંગણાનો કરી દીધો. અને આપણી જાર કંઈક આટલી મોટી થઈ જાય એટલે અહીંયાથી છે ને આપણે વાઢી દીધી જાર થોડીક, રીંગણાને વાવવાનું હતું એટલા માટે. હા, શું કહે તમે? હા, તમે આવો સાર લઈને આવતો રહો. અગિયાર સાડા અગિયાર વાગ્યા તો તમે આવી ગયા. કી બાજુ જઈએ હતા? નદી ઉતાર. આવડી મોટી જાર છે આપણે આપણે ઘરે અત્યારે કોઈ નથી, મારા મમ્મી છે અને હું એક બે ઘરે છે. કાયરવની ગયા છે ઓલા કરે, મોટા ભાઈ એમના કરે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો જો કંઈક આપણે ઘરે છે ને એકદમ અત્યારે એકદમ સૂનું સૂનું લાગે. જો અહીંયા કોઈ છે નહીં, મારા મમ્મી અહીંયા બેઠા છે અને હું અહીંયા છું. અને આપણી નદીમાં આવ્યું છે પાણી ને એટલે જો આપણા ઘરે છે ને સાધનાની તો બોર, જો એક હોંડા આ પડ્યું, એક હોંડા આ પડ્યું અને આ એક બેન એક્ટિવા અહીંયા મૂકી ગયા. અને આપણે બને છે ડેલા બાર ગેટની બહાર જે નવો રસ્તો હોય ને એ રસ્તો બને. તો જો અહીંયા બી હાલ જ ડમ્ફર છે ને માલ નાખીને જાય. આવો કાચો માલ આવી ગયો છે, હજુ તો આજે તો નહીં બને, શાયદ કાલે બનશે. પણ જો આ કાચો માલ બધો છે ને આવી ગયો. જો અહીંથી આમ ડામર જેવું નખાઈ જેવું બધું. આ જો આ બી હાલ જ ડમ્ફર્યું છે ને નાખીને જયું. અને મને એવું લાગે કે આગળ રસ્તો બનવાનો ચાલુ થઈ ગયો છે ને તે આજે કામ તો લેવાઈ જશે, રાતે વહેલા મોડું કામ લેવાઈ જશે એમ લાગે એવું. જો અહીંયા ભેંસો છે ને નદીમાંથી બધી હવે નાઈ નાઈને મસ્ત મજા કરીને આવે, કેમ કે નદીમાં આવ્યું પાણી ને તો મજા આવી જાય ભેંસોને સ્વિમિંગ પુલની અંદર નાહવાની. તો જો અહીંયા અને આપણા ફૂલની અંદર જે ફૂલ હતા ને એ બધા ખરી ગયા. હવે વરસાદની જરૂર છે, વરસાદની વાટ જોઈને બેઠા છીએ. જો વરસાદ આવી જાય ને તો સારું કહેવાય એમ, એક બે દિવસની અંદર. નક્કી એને થોડુંક ધાનને કદાચ જરૂર પડે છે ધાનને એમ કરમાઈ જાય એકદમ બપોરની બપોરના. તો મિત્રો આપણે હવે આપણા જે ભાઈના મકાનનું કામ ચાલુ હોય ને ત્યાં જાય જોતા આવીએ કે આપણું કામ કેટલે પહોંચ્યું છે એમ. તો અહીંયા જો મારા કાકા એમનું ટ્રેક્ટર ને એવું બધું પડ્યું હોય અને આપણે જો અહીંયા પહોંચી જાય, ગેટે પહોંચી જાય અને અહીંયા જઈ અને જુઓ કે કેટલી પા કામ પહોંચ્યું છે. તો જો આવી રીતનું કંઈક અમારા અહીંયા નવા આજુ મારા કાકા એમનું ટ્રેક્ટર ને એ બધું અહીં રાખવાનું. હવે આ નવો પ્લોટ લીધો ને એટલે, અને આપણા મકાનમાં જે પાયા ભરવાના હતા ને એ ભરાઈ જાય. જો પાયા ભરાઈ જાય, અહીંયા ઈંટો અમે બધે ભાઈ એમને લગાડી દીધી. આ પાયા ભરાવા માટે હું આવેલો તો પાયા ભરાવા પછી બે દિવસ કામ નહોતું ને, તો જો ભાઈએ મસ્ત મજાની ઈંટો લગાડી દીધી. અને મારા કાકા એમના મકાનનું કામ તમે કેટલે પહોંચ્યું એ પણ બતાવી દેજો. જો અહીંયા પાણીના કેર બાન આ ઢગલો હતો ને, આ ઢગલો આખો અહીંયા લગાડી દીધો. જો ચારે બાજુ એમને પણ પાયા ભરાઈને મસ્ત કમ્પ્લીટ કરી દીધા છે. હવે સાતમ આઠમ પતી જાય ને એટલે કડિયા આવે. જો એમને ચાર રૂમ બનાવે અને આપણે ભાઈ એમની બે રૂમ બનાવે. તો જો અહીંયા આવી રીતનું કંઈ, અને અહીંયાથી એકદમ મસ્ત મજાનું જો વાદળા, એક વરસાદ ચડેલો છે પણ વરસાદ આવતો નહીં. વરસાદની જરૂર છે અમારે બહુ ખૂબ જ જરૂર છે, પણ વરસાદ નથી આવતો. તો વરસાદ આવી જાય ને અહીંયા જો સૂર્યનારાયણ વાદળાની અંદર જતા રહેતા કંઈક કેવું વ્યૂ આવે મસ્ત. અને અહીંયાથી ઝાડ કેટલા મસ્ત લાગે જો એકદમ. અને અહીંથી એવી મસ્ત ઠંડી ઠંડી પવન મસ્ત હવા આવી રહી કે આટલે કામ પહોંચ્યું છે. જો આ બાજુ આટલું બધું પાય ભરાઈ ગયું. હા હા, મકાનના પાયા ભરાય ને એનું કહું કે આટલું કામ પહોંચ્યું છે એમ. અહીંયા એટલું સામે મારે ફૂઈ જાય રહી એમ પૂછે રહે કે તું મકાનનો વીડિયો બનાવે. મેં કીધું હા, કેટલા પાયા ભરાના એમ. હા, અમે રોડ બને રહ્યો ને અમારે તો રોડ બનતો તો કહું હવે અમારા મકાનના પાયા કેટલે પહોંચા ને એ બતાવી આવું એમ. તો જો અહીંયા રસ્તો છે, આપણે સામે અહીંયા જાય અને જવાનો રસ્તો છે. તો જે રોડ બનેલો ને એ અહીંથી જ નીકળે ડાયરેક્ટલી, અમે આ ગેટથી ને ગેટથી જ નીકળે જો. એટલે જો એક અમારે ને ગામડામાં પેલા ગીર ગાયો અહીંયા ઓછી જોવા મળતી, પણ હવે જો લોકો અમુક અમુક ગીર ગાયો લાવે. તો એક ગીર ગાય આ ભેંસોની ભેગી મસ્ત મજાની આ આગળ આવે છે અને એક વચ્ચે આવે છે મસ્ત મજાની. જો મારા ભાઈ બંધે ને એમની ગીર ગાય છે આ જો, એ પણ ગીર ગાય લઈ આવ્યા. તો હમણાં જ વિયાઈ છે, એક મહિના જેવું થયું વિયાયાની, પણ એની એકદમ પહેલા વેતરની છે, પણ એની ક્વોલિટી છે ને એકદમ પ્યોર મસ્ત મજાની છે. જેનું થાન અડર ક્વોલિટી તમે અડર જુઓ ને તો તમને એમ થાય કે પહેલા વ્યાતની છે પણ આટલું અડર એમ. જો અહીંયાથી દેખાશે થોડુંક તો થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં તમને. જો એકદમ મસ્ત પ્યોર મસ્ત મજાની છે. કલર પણ એનો એકદમ મસ્ત મજાનો છે, નીચેથી કાબરી છે ઉપરથી લાલ છે. અને જો અમારે લક્ષ્મણભાઈ હે ને મસ્ત મસ્ત બની બનીની ભેંસો રાખે સારામાં સારી મસ્ત મજાની. આમની એક એકથી એક ક્વોલિટીની ભેંસ, બબે બબે લાખ રૂપિયાની એક એક ભેંસ. જો હા, ભેહું વેચવાની નહીં ને એવું એમ ને? નકામાં કા વિડીયોમાં કહી દઉં કે ભેંસું એ કોઈને વેચવાની હોય તો. જો.